ગઈકાલથી લાગતું નથી, અત્યારના પણ એમાંથી કોઈ સ્મેલ નથી આવી રહી.
Ahmedabad માં તથ્ય પટેલ 9થી વધારે લોકોના જીવ લેનાર અને 5 લોકોને જીવ મારી નાખનાર તથ્ય પટેલના કેસમાં એક વર્ષ જેટલો સમય થયો ત્યાં સુધી કોઈ ચાર્જશીટ ફાઇલ થઈ ન હતી. આ ઉપરાંત 2 દિવસ પહેલા જે ડોક્ટર દંપતીને અડફેટે લેનાર ગાડી ડ્રાઈવરની કોઈ ભાળ પણ મળી નથી. ત્યારે પોલીસ અને કાયદોની વ્યવસ્થા સામે એક સવાલો ઉઠી રહ્યા છે અને પોલીસનો ડર હવે માત્ર સામાન્ય લોકો પર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સંપત્તિવાન અને આવારા તત્વો સામે તો પોલીસ નતમસ્તક થઈ ગઈ હોય એવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું કૃણાલ આહિર. રાજ્યમાં પોલીસનો ડર હવે ખાસ કોઈને રહ્યો નથી અને પોલીસ પોતાની રીતે પૈસા અને વગના જોરે પણ ઈચ્છે તે કરી શકે છે. ત્યારે શહેરના આંબલી બોપલ રોડ પર એક વધારે નબીરાએ કાંડ કરી નાખ્યો અને એમનું નામ હતું રિમ્પલ પંચાલ. રિમ્પલ પંચાલ નામના શખ્સ મોટો અકસ્માત સર્જ્યો અને 5 જેટલી ગાડીઓને અડફેટે લીધા બાદ રિમ્પલ પંચાલ ગાડી નજીક રહેલા ડિવાઈડરમાં ઘુસાડી દીધી. જોકે સદનસીબે કોઈની જાનહાનિ નથી થઈ, પરંતુ અનેક બાઇકો અને ગાડીઓનો કચ્ચર ઘાણ કાઢી નાખ્યો છે. આ રિમ્પલ પંચાલની સમગ્ર કર્મકુંડળી શું છે એ પણ એકવાર તમે જાણો. નશેડી હાલતમાં રિમ્પલ પંચાલ જીવે છે એક વૈભવી લાઈફસ્ટાઈલ. રિમ્પલ પંચાલ નામનો શખ્સ એટલો ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં હતો કે તે ચાલતા પણ ઠીક, પણ બોલવાની પણ પરિસ્થિતિમાં નહોતો. આટલો ભયાનક અકસ્માત કર્યા બાદ પણ ગાડીમાં બેસી દારૂ પીધેલી એ હાલતમાં ઝડપાયા બાદ અકસ્માત કર્યા પછી ગાડીમાં બેઠા બેઠા આ નબીરાએ સિગરેટ પીતો તો દેખાઈ રહ્યો છે. ગુસ્સે ભરાયેલા લોકોએ ગાડીમાંથી ખેંચીને તેમને ઢોર મારતો પણ માર્યો, પણ તે પછી શું હતી સમગ્ર ઘટના એ પણ આપ જુઓ. Ahmedabad ના ઇસ્કોન બોપલ રોડ પર રિમ્પલ પંચાલ નામના શખ્સે એક સાથે 5 ગાડીઓને ટક્કર મારી, ત્યારબાદ ગાડી ફટકાઈ જતા તેને સીધી ડિવાઈડર સાથે પાર્કિંગમાં ઘૂસી ગઈ. ત્યાં 2-3 બાઇકોને પણ ટક્કર માર્યા બાદ રેલિંગ સાથે ઝાડ સાથે ટકરાઈ અને જો કે પોતે તો ભયાનક અકસ્માત કર્યો, તેની ગંભીરતા ના હોય તે પ્રકારે ગાડીના અકસ્માત કર્યા બાદ પણ સિગરેટ પીતો દેખાઈ રહ્યો છે. જોકે લોકોએ ગાડીમાંથી બહાર કાઢીને તેને મેથી પાક તો ચખાડ્યો, પણ નશામાં ધૂત રિમ્પલ પટેલના તેવર જુઓ તમે, આ ઘટનાનો કોઈ પણ અફસોસ હોય તેવું લાગી રહ્યું નથી. રિમ્પલ પંચાલ નામના નબીરાએ જરા પણ પોલીસનો ડર ન હોય તેવું કંઈ જોવા મળી રહ્યું નથી અને આ કેમેરા પર ચિક્કાર નશાની હાલતમાં મેં કોઈ પીધું જ નથી ને મારી પાસે પીવાનો પરવાનો છે તેવા અલગ અલગ બહાનાઓ બતાવી રહ્યો હતો અને અન્ય મિત્રો અને સ્ટાફ સાથે દારૂ પાર્ટી કરી હોવાનું પણ એમણે સ્વીકાર્યું છે. પોલીસ સ્ટેશનમાં હોવા છતાં પણ તેની આંખમાં અકસ્માત કર્યાનો કોઈ ડર કે પોતે કાંઈ કર્યું હોય તેની ગંભીરતા કે શરમ જરા પણ તેની આંખમાં દેખાતી ન હતી. રિમ્પલ પંચાલ સેન્કો પ્રાઇવેટ લિમિટેડ નામની વાલ બનાવતી એક કંપની ચલાવે છે અને આ કંપનીમાં મુખ્યત્વે ત્રણ ડાયરેક્ટરો પૈકીનો એક એટલે કે રિમ્પલ પંચાલ ઇન્સ્ટાગ્રામ પર પોતાની ટ્રાવેલ ફોટો અને ઇન્ફ્લુએન્સર અને ફિટનેસ જેવી અલગ અલગ ગણાતી વિડીયો શેર કરે છે અને નબીરા ઇન્સ્ટાગ્રામ પર 14.7 ફોલોવર પણ છે. અલગ અલગ પોસ્ટ દ્વારા તે ફેશન આઇકોન હોવાનો પણ દાવો કરે છે અને ઇન્સ્ટાગ્રામ પર પોતાની સિગરેટ પીવાના અનેક રીલ્સ દેખાઈ રહ્યા છે. વૈભવ ગાડીઓ સાથે જ તેની તસવીરો પણ હાલ વાયરલ થઈ રહી છે. અને રિમ્પલ પંચાલનો પરિવાર શું કરે છે? નશેડી રિમ્પલ પંચાલ ખૂબ જ એક વૈભવી લાઈફસ્ટાઈલ જીવે છે. તે અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં પોશ ગણાતા થલતેજ વિસ્તારના તુલિપ બંગલોઝમાં રહે છે અને આલિશાન બંગલોમાં તે પોતાની માતા સાથે રહે છે અને પિતાનું અવસાન થઈ ચૂક્યું છે. કરોડોની કંપનીનો માલિક છે અને સેન્કો વાલ નામની આ કંપનીનો ડાયરેક્ટર પણ તે છે. આ કંપનીના અધિકારી તરીકે રિમ્પલ મહેશકુમાર પંચાલ, મુકેશ ભાઈલાલભાઈ પટેલ, દિનેશ કનુભાઈ પંચાલ નામના ત્રણ શખ્સોએ ડિરેક્ટર તરીકે દર્શાવવામાં આવ્યા છે. ઉપરાંત આ કંપની 10 લાખનું શેર કેપિટલ પણ ધરાવે છે અને 5 લાખ કરોડનું પેડ કેપિટલ ધરાવતી આ પણ કંપની છે. પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું આ સમગ્ર ઘટનાને લઈને એ પણ તમે સાંભળો.
આરોપીને અમે રિપોર્ટ સાથે બ્લડ ટેસ્ટ માટે મોકલી આપેલ છે અને આજરોજ સવારે 9:30 વાગે બોડીગાર્ડના ચાલકે 2-3 ફોર વ્હીલ અને 3-4 બાઇક, એક્ટિવા, ટુ વ્હીલરવાળાને નુકસાન કરેલું.
સાહેબ, શું નામ છે એનું? ઓડી ગાડી છે, કોના નામે છે? અગાઉ પણ એને અકસ્માત કર્યો છે, એની શું વિગત છે?
ઓડી ગાડી સેન્કો વાલ્વ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામની છે અને અગાઉ જે એક્સિડન્ટ બોપલ હોસ્પિટલમાં પાસે કરેલો એની અમે તપાસ ચાલુ છે.
વાલ સાહેબ, એના ઈ મેમો પણ એના સામે છે, કઈ રીતના ઈ મેમો છે, શું છે એમાં?
એ હજુ તપાસ અમારી પ્રાથમિક તબક્કામાં છે, એટલે એની તપાસ અમે કરીશું.
સર, આ અકસ્માતમાં કોઈને ઈજા પહોંચી છે ખરા?
હાલના તબક્કામાં કોઈને ઈજા નથી પહોંચેલી દેખાતી. સિવિલમાંથી કોઈ ભરતી પણ આવેલ નથી.
સાહેબ, હવે આગળ કઈ રીતના આ તપાસ થશે, કઈ દિશામાં? કારણ કે નશામાં હોવાથી અલગથી પ્રોહિબિશનનો કે અન્ય કોઈ ગુનો દાખલ થશે કે કેમ?
પ્રોહિબિશન એક્ટ 185 મુજબ દાખલ કરીશું અને હમણાં એફએસએલ અધિકારી આવે છે એટલે એમની સાથે રાખીને પંચનામું.
સર, આ વ્યક્તિએ અગાઉ 9મા મહિનામાં અકસ્માત કર્યો, હવે ફરીથી અકસ્માત કર્યો. આનું લાયસન્સ કરવા માટેની કોઈ અરજી કે એવું કંઈ?
એનો અમે રિપોર્ટ કરીશું.
પોલીસ દ્વારા રિમ્પલની ધરપકડ બાદ તેને મેડિકલ ટેસ્ટ માટે લઈ જવામાં આવ્યો અને તે માત્ર દારૂ જ નહીં, તેને અન્ય કોઈ નશીલા પદાર્થનું સેવન કર્યું તે તપાસની અંદર તેનું બ્લડ સેમ્પલ લેવામાં આવ્યું અને બ્લડ સેમ્પલ લીધા બાદ માત્ર દારૂ જ નહીં પરંતુ અન્ય માદક પદાર્થનું સેવન કર્યું હોય તેની શક્યતા અત્યારે પોલીસને દેખાઈ રહી છે. ખાસ કરીને તે ડ્રગ્સ એડિક્ટ હોય તેવી શક્યતાને જોઈ પોલીસ દ્વારા એના બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. નશામાં ચકચૂર હતો આ રિમ્પલ પટેલ. આ ઘટના બાદ નફટાઈ ભર્યો રિપ્લાય આપ્યો હતો અને તેમાં તેણે જણાવ્યું કે જે અવેલેબલ હતો એ પીધો અને દારૂ પીને ગાડી ચલાવ્યાનું પૂછતા તેમણે કહ્યું કે મારો ડ્રાઈવર ગાડી ચલાવી રહ્યો હતો, તે એટલો ચિકાર દારૂ પી ચૂક્યો હતો કે કોઈ પણ બોલવાની સ્થિતિમાં તો નહોતો, પણ તો પોલીસ દ્વારા સમગ્ર મામલે ગુનો દાખલ કરી તાજવીજ હાથ ધરવામાં આવી છે. જોકે લોકોની માંગ છે કે આ નબીરાને કડકમાં કડક સજા ફટકારવામાં આવે, જેથી એક ઉદાહરણ સેટ થઈ શકે કે બીજા કોઈ લોકો આવું કંઈ પણ કરતા પહેલા વિચાર કરે. કાયદો અને પોલીસનો હવે નથી રહ્યો કોઈ ડર તેવું ahmedabadમાં એક પછી એક જે બનતી ઘટનાઓને જોઈ અત્યારે આપને લાગી રહ્યું છે. અનેક હિટ એન્ડ રનની ઘટનાઓ ahmedabad જેવા મોટા શહેરોની અંદર બનતી રહે છે, કાં તો પૈસાના જોરે, કારણ કે રાજકારણીઓના જોરે આવા નબીરાઓ ક્યાંક ને ક્યાંક સેટિંગ કરીને થોડા દિવસની અંદર ફરી છૂટી જતા હોય છે. પણ જે કોઈ પણ કારણ વગર પોતાનો જીવ ગુમાવી બેસે છે તેવા માણસોને ક્યારેય ન્યાય મળતો નથી. આવી ઘટનાને લઈ તમારું શું કહેવું છે તે અમારી કોમેન્ટ બોક્સની અંદર આપ જણાવજો અને આવી જ અવનવી સ્ટોરી જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.